કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ પોલીસ દ્વારા છાશવારે દારૂ ઝડપી પાડવામાં આવતો હોય છે. વડોદરા પીસીબી પોલીસે તરસાલી શાકમાર્કેટ પાસે બુટલેગર ધર્મેન્દ્રના અડ્ડા પર રેડ કરીને સવા બે લાખનો દારૂ ઝડપી પાડ્યો.
વડોદરા પીસીબી પોલીસને માહિતી મળી હતી કે લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર શંભુ વિદેશી દારૂનો ધંધો કરે છે. તેણે સાઈનાથ કોમ્પ્લેક્સ વુડાના મકાનમાં ડિમ્પલબેન તથા ભૂમિકાબેનના ઘરે દારૂનો જથ્થો ઉતાર્યો છે, તેમજ જમીનમાં ખાડા કરી દારૂ છુપાવી રાખ્યો છે અને બુટલેગર ધર્મેન્દ્રના માણસો રાહુલ, અમિત તથા બાદલ દારૂની ડિલિવરી કરવા જાય છે. ધર્મેન્દ્ર હોલસેલમાં દારૂનું વેચાણ કરતો હોવાની માહિતી મળી હતી, જેથી પીસીબી પોલીસ મકરપુરા પોલીસ સ્ટેશનની સી ટીમનો સંપર્ક કરી તરસાલી શાક માર્કેટ પાસે બોલાવ્યા હતા. પીસીબી ડિમ્પલબેન રાહુલભાઈ વાદી તથા હંસાબેન ઉર્ફે ભૂમિકા ડાયાભાઈ વાદીના ઘરે તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ બ્લોક નંબર બેની પાછળ પતરાના છાપરાની નીચે સંતાડેલો દારૂ પણ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે વિસ્કી, વોડકા, બિયરનો જથ્થો કબજે કર્યો હતો. ડિમ્પલબેન પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ માસથી આ મકાનમાં રહીએ છીએ અને મકાન ખુલ્લું હોય છે. ધર્મેન્દ્ર શંભુના કહેવાથી અમે રહેતા હતા. આ દારૂ સાચવવા માટે ધર્મેન્દ્ર અમને રોજના એક હજાર રૂપિયા આપે છે. સવારે ધર્મેન્દ્રના માણસો રાહુલ, અમિત તથા બાદલ દારૂ મૂકી ગયા હતા અને જરૂર પડે તેમ લઈ જતા હતા. જ્યારે ભૂમિકાબેન પોલીસને જણાવ્યું હતું કે આ મકાન ધર્મેન્દ્રનું છે, તેનો ફોન આવે તો તેના જણાવેલા ગ્રાહકને હું દારૂની બોટલો આપું છું. પોલીસે દારૂની નવસો એકસઠ બોટલ કિંમત રૂપિયા બે પોઈન્ટ ઓગણીસ લાખ તથા અઢાર ટીન મળી કુલ રૂપિયા બે લાખ વીસ હજારનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. જ્યારે બુટલેગર ધર્મેન્દ્ર શંભુ કનીજા તથા તેના માણસોને વોન્ટેડ જાહેર કર્યા છે.